નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હિરલ ભગત. લોકસભાની ચૂંટણીઓને હવે ગણતરીનો સમય બાકી રહ્યો છે ત્યારે ઇન્ડિયા એલાયન્સમાં બેઠેલ પાર્ટીઓ હજુ તો સીટ શેરિંગની મથામણ કરી રહી છે. એવામાં છોટાઉદેપુર બેઠક ઉપર પહેલે આપ પહેલે આપ જેવી સ્થિતિ સર્જાઈ છે. રાજ્યસભાના સાંસદ નારણ રાઠવા દ્વારા છોટાઉદેપુર લોકસભા બેઠક માટે પૂર્વ વિપક્ષી નેતા સુખરામ રાઠવાનું નામ આગળ કરાયું હતું. તે સામે આજરોજ સુખરામ રાઠવાએ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે રાજ્યસભાના સાંસદ નારણ રાઠવાને લોકો ઓળખે છે અને એમાં હું નવો પણ. સુખરામ રાઠવાએ નેશન પ્લસ ન્યૂઝના સંવાદદાતા રેહાન પટેલ સાથેની ખાસ વાતચીતમાં જણાવ્યું હતું કે કોઈના કહેવાથી ટિકિટ મળતી નથી અને નારણ રાઠવા દિલ્હીના રાજકારણના અનુભવી છે.
લોકસભાની ચૂંટણીને લઈને તમામ પક્ષોએ પોતપોતાની તૈયારીઓ શરૂ કરી દીધી છે, ત્યારે આજે આપણે કોંગ્રેસના પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા સાથે જોડાયા છે. સુખરામભાઈ, થોડા દિવસ અગાઉ કોંગ્રેસના જે રાજ્યસભાના સાંસદ છે નારણભાઈ રાઠવા, તેઓએ કહ્યું હતું કે છોટાઉદેપુર બેઠક પરથી સાત સાત વખત હું લોકસભાની ચૂંટણી લડી ચૂક્યો છું. મારી એવી ઈચ્છા છે કે હવે સુખરામભાઈ રાઠવા લોકસભાની ચૂંટણી લડે, એ બાબતે શું કહેશો?
લોકસભાની ચૂંટણીમાં ઉમેદવાર કોણ હોઈ શકે એનું તારણ અમારા કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન, લોકસભાની ચૂંટણી આઠેક વખત લડેલા, રેલમંત્રી પણ રહી ચૂકેલા એવા નારણભાઈ રાઠવા સાહેબે જે વાત કરી હશે તમારા હાથે, એ એમના પોતાનું ગણિત છે. મારા પ્રત્યેની એમની સહાનુભૂતિ અને લાગણી પણ છે, પણ લોકસભાની જે ટિકિટ આપવાની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયામાં અમારું પ્રદેશ સમિતિ અને એઆઈસીસી સમિતિ અને કોંગ્રેસે જે કંપનીને સર્વે કરવાનું કામ આપે તે જે તે જિલ્લાના પ્રમુખશ્રીઓ, જે તે તાલુકાના કોંગ્રેસના પ્રમુખશ્રીઓ, એમનું મંતવ્ય શું છે એને ધ્યાનમાં રાખીને ટિકિટ આપવામાં આવતી હોય છે, નહીં કે કોઈકના કહી દેવાથી ટિકિટ મળી જાય. હું તો એમ ઈચ્છું કે આ બેઠક દિલ્હીના અનુભવી રેલમંત્રી રહી ચૂકેલા નારણભાઈ રાઠવા સાહેબ જ ચૂંટણી લડે તો વધારે અનુકૂળ રહે, કારણ કે એમને પાદરાવાળા ઓળખે, હાલોલવાળા ઓળખે, રાજપીપળાવાળા ઓળખે, ડભોઈવાળા ઓળખે. હું એમાં નવો પડું, પણ પાર્ટી એમ કહે કે સર્વેમાં બંને મિત્રો સરખા છે, અમારે ચહેરો બદલવો છે તો ચહેરો બદલવાની પાર્ટીને છૂટ છે અને આખરે તો પાર્ટી જે નક્કી કરશે એના માટે અમે બંધાયેલા છે. નારણભાઈ રાઠવા સાહેબ પણ એમાં બંધાયેલા જ છે. સ્વાભાવિક છે કે મારા પ્રત્યેની લાગણી, એમનો પ્રેમ, વર્ષોથી સાથે કામ કર્યું છે એટલે હોઈ શકે છે, પણ ટિકિટ આપવાનું કામ અમારું મોવડી મંડળ એઆઈસીસી, અમારા રાહુલજી, ખડગેજી, પ્રિયંકાજી અને સોનિયાજી, શક્તિસિંહજી ગોહિલ બધા મિત્રો કરશે, એમાં કોઈ બે મત નથી.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.